અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાળીસ ઉપર ફરી એકવાર હિટ એન્ડ રનની ઘટના બની હતી. વર્ષા હોટલ નજીકથી રસ્તો ક્રોસ કરી રહેલ વ્યક્તિને અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારી ફરાર થઈ ગયો હતો. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાળીસ ઉપર અવારનવાર અકસ્માતના બનાવો બને છે, ત્યારે વધુ એક બનાવ સામે આવ્યો હતો. હિટ એન્ડ રનની ઘટનામાં અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાળીસ ઉપર વર્ષા હોટલ પાસેથી એક વ્યક્તિ રોડ ક્રોસ કરી રહ્યો હતો, જે દરમિયાન પૂર ઝડપે જતા અજાણ્યા વાહન ચાલકે વ્યક્તિને અડફેટે લઈ ફરાર થઈ ગયો હતો. આ અકસ્માતમાં અજાણ્યા વ્યક્તિને ગંભીર ઈજા પહોંચતા તેને સારવાર અર્થે સ્થાનિક રિપીટ અકસ્માતમાં અજાણ્યા વ્યક્તિને ગંભીર ઈજા પહોંચતા તેને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. બનાવની જાણ સાથે જ પોલીસ ટીમ સાથે ઘટના રિપીટ બનાવની જાણ સાથે જ પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને અજાણ્યા વાહન ચાલકના વિરુદ્ધ તપાસ શરૂ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે સોમવારની રાત્રિએ પણ વર્ષા હોટલના યુટર્ન પાસે ઊભેલી બાઇકને ટ્રકે ટક્કર મારતા બાઇક સવાર ત્રણ પૈકી એક યુવકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું.